નમસ્કાર મિત્રો, gkguru tutorials હું દશરથ જીજેરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે જે maths ની સિરીઝ છે તેમાં વધુ એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં આજનો આપણો ટોપિક છે જે ટ્રેન આધારીત પ્રશ્નો. આ ટોપિક વિશે વાત કરું તો જાહેર પરીક્ષા હોય અને એમાં maths ના જો ક્વેશ્ચન આવવાના હોય તો ઘણીવાર જે ટ્રેનના સંદર્ભમાં પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. તો આવા પ્રશ્નોને કઈ રીતના સોલ્વ કરવા તેને બેઝિકથી માંડી અને કેટલાક ઉદાહરણો આ વિડીયોમાં આપણે જોઈશું. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. સૌથી પહેલા જે બેઝિક વાત મેં કરી તો આપને સમજવામાં સહેલાઈ રહે તે માટે આપણે જોઈએ કે ગાડી જ્યારે થાંભલાને પસાર કરે છે ત્યારે ગાડીએ તેની લંબાઈ જેટલું અંતર કાપવું પડે છે. પ્રશ્ન કદાચ એમ પૂછાય કે 300 મીટર લાંબી ટ્રેન એક થાંભલાને પસાર કરે છે ત્યારે એ ટ્રેને કેટલું અંતર કાપ્યું હશે? આ પ્રશ્નમાં આપણે જે ટ્રેનની જે લંબાઈ છે તે છે 300 મીટર. જો હોય ટ્રેનની લંબાઈ તો ટ્રેને 300 મીટર જે છે એ અંતર કાપ્યું છે. તો આ રીતે આપને જે અમુક જે ટોપિક છે તે સમજવામાં સહેલાઈ રહે તેમાં આ રીતના જ આપણે ચર્ચા કરીશું. આગળ જોઈએ તો ગાડી જ્યારે પ્લેટફોર્મ પરથી પસાર થાય, ઘણીવાર એવો પ્રશ્ન આવી જાય કે કોઈ ગાડી પ્લેટફોર્મ પરથી પસાર થાય ત્યારે કેટલું અંતર કાપવું પડે, એ રીતના કોઈ પ્રશ્ન હોય તો તેને પૂરું સમજીએ કે ગાડી જ્યારે પ્લેટફોર્મને પસાર કરે છે ત્યારે ગાડીએ તેની લંબાઈ અને પ્લેટફોર્મની લંબાઈના સરવાળા જેટલું અંતર કાપવું પડે. આના ઉપર ક્વેશ્ચન કેવો હોય કે સપોઝ કે એમ કહી દે કે ગાડીની લંબાઈ જે છે એ 500 મીટર છે અને પ્લેટફોર્મની લંબાઈ છે તે 300 મીટર છે, તો ગાડીએ કેટલું અંતર કાપવું પડે? તો તે વખતે આ બંનેના જે સરવાળા બરાબર ગાડીએ અંતર કાપવું પડે. જેમ કે પ્લેટફોર્મની લંબાઈ આપણે 300 મીટર કાઉન્ટ કરીએ છીએ અને ગાડીની લંબાઈ 500 મીટર કાઉન્ટ કરીએ છીએ, તો આપણો જે વાક્ય છે તે પ્રમાણે આ બંનેના સરવાળા મુજબ એટલે કે ગાડીએ જે છે એ 800 મીટર અંતર કાપવું પડે. હવે આ રીતે હોપ કે આ આપને સમજમાં આવી ગયું છે કે જ્યારે આવા પ્રશ્નો હોય, અહીં આપણે જોઈએ કે થાંભલા વખતે, એટલે કે થાંભલા પાસેથી પસાર થાય ત્યારે આપણે જે થાંભલાની લંબાઈ જે છે એ નહિવત હોય છે, એટલે એને લંબાઈને કાઉન્ટ કરતા નથી, પણ ફક્ત ગાડીની જે લંબાઈ છે તે એટલું અંતર કાપે છે તેમ ધારી લઈએ છીએ. આગળ વાત કરીએ તો બીજું એવી જ એક વાત કે બે ગાડી એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. બે ગાડી એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે ત્યારે પરિણમિત જે ઝડપ છે વિરુદ્ધ દિશામાં, મતલબ કે એક ગાડી આ બાજુ જાય છે અને બીજી ગાડી તેની આ બાજુ જાય છે, તો પરિણમિત ઝડપ છે એ બંનેની ઝડપનો સરવાળો થાય છે. એટલે જે પ્રથમ ગાડીની ઝડપ અને બીજી ગાડીની ઝડપ એ બંનેનો સરવાળો કરીએ તો આપણને પરિણમિત ઝડપ મળે છે. જ્યારે વિરુદ્ધ દિશામાં, અહીં ધ્યાન રાખવું જરૂરી છે કે ગાડી જ્યારે વિરુદ્ધ દિશામાં જતી હોય એ સમયે જ. આગળ વાત કરીએ તો બે ગાડી એકબીજાની વિરુદ્ધ દિશામાં એકબીજાને પસાર થાય છે ત્યારે એક ગાડી દ્વારા કપાયેલું અંતર, બંને ગાડી દ્વારા જે અંતર કપાય છે તે કેટલું હોય? તો એ બંને ગાડીની લંબાઈ જે છે તેનો સરવાળા બરાબર હશે. એકબીજાની વિરુદ્ધ જ્યારે પસાર થાય ત્યારે તેમને બંને દ્વારા જે કપાયેલું અંતર છે તે બંને ગાડીની લંબાઈના સરવાળા બરાબર થશે. સપોઝ કે પહેલી ગાડીની લંબાઈ છે તે છે 600 મીટર અને બીજી ગાડીની જે લંબાઈ છે તે છે 800 મીટર. તો જે અંતર કપાયું છે તે આપણને મળશે 600 પ્લસ અંતર જે કપાયેલું છે તે આપણને મળે છે. બંને ગાડીનો સરવાળો એટલે લંબાઈનો સરવાળો એટલે 800 પ્લસ 600 એટલે 1400 મીટર જે છે તે આપણને મળશે. આગળ જોઈએ કે બે ગાડી એક જ દિશામાં ગતિ કરે છે. અહીં ધ્યાન રાખજો, વાક્યને સમજજો. બે ગાડી એક જ દિશામાં ગતિ કરે છે એટલે કે એક ગાડી બીજી ગાડીને ઓવરટેક કરે છે ત્યારે બંને ગાડી દ્વારા કપાયેલું અંતર કેટલું હશે? તો એ પણ ઉપર મુજબ જ કે બંને ગાડીની જે લંબાઈ છે તેનો સરવાળો કરીએ તો આપણને બંને ગાડી દ્વારા જે કપાયેલું અંતર છે તે મળી જશે. આગળ જોઈએ, બે ગાડી એક જ દિશામાં ગતિ કરે છે, એક જ દિશામાં ગતિ કરે છે એટલે કે એકબીજાને એટલે કે એક ગાડી બીજી ગાડીને ઓવરટેક કરે છે. તો એ વખતે જે રિઝલ્ટ ઝડપ એટલે કે પરિણમિત જે ઝડપ છે તે કેટલી હોય? હમણાં આપણે જે વાત કરી પહેલા કે બંને ગાડી વિરુદ્ધ દિશામાં ગતિ કરતી હોય ત્યારે પરિણમિત ઝડપ જે હતી એ બંને ગાડીની ઝડપનો સરવાળો હતો. પણ જ્યારે એક જ દિશામાં બંને ગાડી ગતિ કરતી હોય એ વખતે જે તે બંનેનો ઝડપનો તફાવત લેવો, એટલે કે એક ગાડીની ઝડપ માઇનસ બીજી ગાડીની ઝડપ, એ જે આપણને મળે તે પરિણમિત ઝડપ મળશે. આગળ જોઈએ, જ્યારે બે સામસામેથી આવતી ટ્રેનો એકબીજાને ક્રોસ કરવા માટે કેટલો સમય લે છે, ટ્રેનની લંબાઈ અને ઝડપને શોધવા માટે એક સૂત્ર જોઈએ. તો જે એની ઝડપ છે તેની વાત કરીએ તો ઝડપમાં જે બંને ટ્રેનની ઝડપનો સરવાળો થાય છે અને જે અંતર કાપે છે તે માટે બંને એના માટે બંને ટ્રેનની જે લંબાઈ છે તેનો સરવાળો અને છેદમાં જે સમય છે તે આવે તો આપણને અંતર જે છે એ મળી જાય છે. જોઈએ ઉદાહરણ આગળ, એટલે વધારે ખ્યાલ આવશે. ઉદાહરણ જોઈએ કે વિરુદ્ધ દિશામાંથી આવતી બે ટ્રેનની લંબાઈ, પહેલી ટ્રેનની લંબાઈ છે 121 મીટર અને બીજી ટ્રેનની લંબાઈ છે 99 એટલે કે 99 મીટર. તો તેમની ઝડપ પણ આપી દીધી છે કે પ્રથમ જે ટ્રેનની જે ઝડપ છે તે 40 કિલોમીટર પ્રતિ કલાકની છે અને બીજી ટ્રેનની જે ઝડપ છે તે 32 કિલોમીટર પ્રતિ કલાકની છે. તો એકબીજાને કેટલા સમયમાં ક્રોસ કરશે? હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે ટ્રેન જે પહેલા જ આપણને ક્લિયર કરી દીધું છે, ટ્રેન વિરુદ્ધ દિશામાં બંને આવે છે. હવે આવે વખતે જે ઝડપ છે તેનો સરવાળો થાય છે અને આપણે ઝડપ અહીં જોઈ શકીએ છીએ કે તેની ઝડપ પહેલી જે ટ્રેનની ઝડપ છે તે 40 કિલોમીટર પ્રતિ કલાકની છે, બીજી ટ્રેનની ઝડપ છે 32 કિલોમીટર પ્રતિ કલાકની છે અને ગુણ્યા 5 છેદમાં 18 કર્યા, કેમ કે અહીંયા આપણને ઝડપ જે છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે, તો તેને મીટર પ્રતિ સેકન્ડમાં બદલવા માટે 5 છેદમાં 18 વડે ગુણવામાં આવ્યા. તેના બરાબર એ ઝડપની જગ્યાએ આપણે આ પદ મૂક્યું. હવે અંતર જોઈએ તો અંતર આપણે જે પ્રથમ વાત કરી તે પ્રમાણે બંને ગાડીની જે લંબાઈ છે તે આપણું અંતર થશે.
તો 121 એટલે કે પહેલી ગાડીની લંબાઈ અને 99 જે બીજી ગાડીની લંબાઈ, એ બંનેનો સરવાળો અને છેદમાં જે સમય છે એ આપણે ફાઇન્ડ કરવાનો છે. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે 40 વત્તા 32 એ કર્યું એટલે આપણને 72 મળશે અને ગુણ્યા 5 છેદમાં 18 એમનામ 220, 121 પ્લસ 99 એ કરીશું એટલે આપણને 220 મળશે અને સમય જે છે એ છેદમાં. હવે સમયને મુખ્ય પદ બનાવીએ, આ બાજુ લાવી દઈએ એટલે સમય જે છે એ મુખ્ય પદ બનશે અને જે ઝડપની જગ્યાએ હતું તે સામે બાજુ છેદમાં જાય છે. છેદમાં ગયા બાદ 72 ગુણ્યા 5 છેદમાં 18 હશે, પણ 5ના છેદમાં જે 18 હતા એટલે કે છેદનો છેદ જે છે એ અંશમાં જતો રહેશે. તો હવે આને જે આપ સિમ્પ્લિફાય કરશો એટલે આન્સર જે છે એ 11 સેકન્ડ મળશે. બીજું ઉદાહરણ જોઈએ આગળ કે એક ટ્રેન 10 કિલોમીટર અંતર 12 મિનિટમાં કાપે છે. એક ટ્રેન જે છે એ 10 કિલોમીટર અંતર 12 મિનિટમાં કાપે છે. તેની ઝડપમાં 5 કિલોમીટર પ્રતિ કલાકનો ઘટાડો કરવામાં આવે તો તેટલું જ અંતર કાપતા તેને કેટલો સમય લાગશે? જોઈએ તો પહેલા તો આપણને જે સમય છે તે આપી દીધો છે. સમય છે 12 મિનિટ, તો એને આપણે કલાક તરીકે કાઉન્ટ કરીએ તો 12 છેદમાં 60 લખી શકીએ, કેમ કે એક કલાકમાં 60 મિનિટ હોય એટલે 12 છેદમાં 60 એટલે 12 મિનિટ થાય. હવે ઝડપની વાત કરીએ તો ઝડપ બરાબર કઈ રીતના થાય છે? અંતર છેદમાં સમય. તો અંતર જે છે આપણને 10 કિલોમીટર આપેલું છે એટલે 10 અને એના છેદમાં સમય એટલે કે 12 છેદમાં 60, એટલે અહીં 12 અને એને છેદમાં જે 60 હતા એ છેદનો છેદ એટલે એ અંશમાં આવી જાય છે. એટલે 12, હવે જે પદ છે એ 10 ગુણ્યા 60 છેદમાં 12. અહીં આપણે જોઈએ 12 પંચા 60 અને 10 પંચું 50, એટલે આપણને આન્સર જે મળે છે તે મળે છે 50 કિલોમીટર પ્રતિ કલાક. કેમ કે અહીં આપણે કલાકમાં કાઉન્ટ કરેલું છે, મિનિટને આપણે કલાકમાં કન્વર્ટ કરીને કરેલું છે. હવે જે આપણે બીજા વાક્યમાં કીધું કે તેની ઝડપમાં 5 કિલોમીટરનો ઘટાડો કરવામાં આવે તો તેટલું જ અંતર કેટલા સમયમાં કપાશે. જે આપણને તેની ઝડપ છે તે મળી 50 કિલોમીટર, તો એમાં 5 કિલોમીટરનો પ્રતિ કલાકનો એ ઘટાડો કરવામાં આવે એટલે 45 કિલોમીટર પ્રતિ કલાક થશે. તો સમય જે છે, સમયને મુખ્ય પદ બનાવીએ અને અંતર છેદમાં ઝડપ એ લખીએ તો 45 અને ગુણ્યા 60 એમનામ રહેશે. કાઉન્ટ કરશું એટલે આપણને 13.33 મિનિટ જે છે તે જવાબ મળી જશે.
આગળ જોઈએ તો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી ટ્રેન દર 75 કિલોમીટર અંતર કાપ્યા બાદ 3 મિનિટ ઊભી રહે છે. પ્રશ્નને સમજજો કે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી ટ્રેન દર 75 કિલોમીટર પ્રતિ કલાક 75 કિલોમીટર અંતર કાપ્યા બાદ 3 મિનિટ ઊભી રહે છે. તો તેને પ્રારંભથી 600 કિલોમીટર દૂર આવેલા સ્થળે પહોંચતા કેટલો સમય લાગશે? હવે જોઈએ તો ટ્રેન 600 કિલોમીટર પ્રતિ કલાક જે 600 કિલોમીટર અંતર છે એ કાપવા માટે તેને કેટલો સમય લાગશે? તો આપણે અંતર છેદમાં ઝડપ કરી શકીએ. તો ઝડપ જે આપણને છે તે 100 કિલોમીટર પ્રતિ કલાકની આપેલી છે, તો 600 છેદમાં 100 કરીએ તો આપણને જે જવાબ છે તે મળશે 6 અવર, એટલે કે 6 કલાક એને લાગશે 600 કિલોમીટર અંતર કાપતા. હવે આપણને જે બીજું કહ્યું છે કે ટ્રેન દર 75 કિલોમીટરે 3 મિનિટ ઊભી રહે છે. તો આપણે સિમ્પલી 600 જે છે તેને 75 વડે ભાગીએ તો આપણને ટ્રેન કેટલી વાર ઊભી રહી છે તે મળી જશે. તો તે મળતા કરતા આપણને 7 જવાબ મળશે, એટલે કે 7 વાર ટોટલ ટ્રેન ઊભી રહે છે. તો 7 વાર એક વખતે જ્યારે ઊભી રહે ત્યારે 3 મિનિટ ઊભી રહે છે. તો 7 ગુણ્યા 3 કરીએ એટલે ટોટલ કેટલી મિનિટ ઊભી રહે? તો તે 7 તરી 21 મિનિટ, એટલે કે 21 મિનિટ ટોટલ ટ્રેન ઊભી રહે છે. તો ફાઇનલ જે આન્સર જે આપણો થશે તે થશે 6 કલાક 21 મિનિટ એને 600 કિલોમીટર દૂર આવેલા જે સ્થળ છે ત્યાં પહોંચતા ટ્રેનને લાગશે. આગળ જોઈએ તો એક ટ્રેન 60 કિલોમીટરની ઝડપે દોડે છે. જે ઝડપ છે તે આપણને આપી દીધી છે કે 60 કિલોમીટર પ્રતિ કલાક. એક થાંભલા પાસેથી 9 સેકન્ડમાં પસાર થાય છે. સમય આપી દીધો છે કે થાંભલા પાસેથી 9 સેકન્ડમાં પસાર થાય છે. તો ટ્રેનની લંબાઈ કેટલી? આપણે જોઈએ અંતર જ્યારે ફાઇન્ડ કરવાનું હોય તે ઝડપ ગુણ્યા સમય કરી શકીએ આપણે. તો ઝડપ જે છે એ આપણને આપી છે 60 કિલોમીટર પ્રતિ કલાક. એને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં બદલવા માટે 5 છેદમાં 18 વડે ગુણી નાખશું, એટલે 5 છેદમાં 18 અહીંયા આપેલા છે. 60 જે છે એટલે એની ઝડપ છે, 5 છેદમાં 18 વડે ગુણ્યા એટલે મીટર પ્રતિ સેકન્ડમાં એ કન્વર્ટ થાય છે. અને ગુણ્યા 9 જે છે એ આપણો સમય છે કે જે થાંભલાને પસાર કરતા લાગે છે. તો ફાઇનલ જે સિમ્પ્લિફાય કરતા આપણને આન્સર તે છે એ 150 મીટર મળશે.
એટલે ટ્રેનની જે લંબાઈ છે તે 150 મીટર હશે. આગળ જોઈએ, 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેનની સામેથી આવતા વ્યક્તિને 110 કિલોમીટર લાંબી ટ્રેન, સોરી 110 મીટર લાંબી ટ્રેન કે જે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી રહી છે તેને તે કેટલા સમયે વ્યક્તિને ક્રોસ કરશે? અહીં પ્રશ્નને સમજીએ તો વ્યક્તિ જે છે તે 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે અને જે ટ્રેન છે તે 60 કિલોમીટર પ્રતિ કલાકની ટ્રેન જે છે તે સોરી ટ્રેન છે તે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે, જ્યારે વ્યક્તિ જે છે તે 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેનની સામેથી દોડે છે. એટલે જે રિઝલ્ટેડ જે ઝડપ છે તે બંનેનો સરવાળો થાય છે. એટલે આપણે અહીં જોઈ શકીએ છીએ કે બંનેનો સરવાળો કરીને અહીં 66 લખેલા છે અને ટ્રેનની જે લંબાઈ છે તે આપણી ટોટલ લંબાઈ થાય છે. તો ટ્રેનની લંબાઈ 110 મીટર છે, તેના છેદમાં 66 જે છે એ ઝડપ થાય છે, પણ તેને ઝડપ જે છે કિલોમીટર પ્રતિ કલાકમાં છે તેને કન્વર્ટ કરવી મીટર પ્રતિ સેકન્ડમાં, તો 5 છેદમાં 18 વડે એને ગુણી નાખ્યા એટલે ફાઇનલ જે પદ મળશે તેમાં જે 18 છે તે છેદનો છેદ અંશમાં જશે, એટલે 110 ગુણ્યા 18 છેદમાં 66 ગુણ્યા 5 ફાઇનલ પદ થશે અને આન્સર જે છે એ આપણને 6 સેકન્ડ મળશે. તો આ કેટલાક જે પ્રશ્નો આપને સમજવામાં સહેલાઈ પડે તે માટે આપણે તેને મારાથી જેટલું બન્યું તેટલું આપને સમજાવવાની કોશિશ કરી છે, છતાં પણ કંઈ ભૂલ હોય તો માફ કરજો. આ ઉપરાંત આજે આ એક ક્વેશ્ચન છે જેનો જવાબ આપ સૌએ કમેન્ટમાં આપવાનો છે કે એક ટ્રેન 10 કિલોમીટર અંતર 12 મિનિટમાં કાપે છે. એક ટ્રેન 10 કિલોમીટર અંતર 12 મિનિટમાં કાપે છે, તેની ઝડપમાં 5 કિલોમીટર પ્રતિ કલાકનો ઘટાડો કરવામાં આવે તો તેટલું જ અંતર કાપતા ટ્રેનને કેટલો સમય લાગશે? તો આ કાઉન્ટ કરીને આપ કમેન્ટમાં જરૂર જણાવશો એવી આશા છે. આ ઉપરાંત આપને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, અમને સપોર્ટ કરો, કેમ કે આપના તરફથી કેવો રિસ્પોન્સ મળે છે તે ઉપરથી અમને જાણ થાય કે અમારા વિડીયો કેવા છે. જો આપને પાસેથી કોઈ સજેશન હોય તો બિંદાસ અમને કમેન્ટમાં જણાવો અથવા તો પર્સનલમાં આપ મેસેજ પણ કરી શકો છો. ઈમેલ જે છે અમારી ચેનલમાંથી આપને અમારો મળી જશે કોન્ટેક્ટ કરવા માટે. આ ઉપરાંત જો આપને આ વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે શેર કરો અને જો હજી પણ આપે અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઇબ ન કરેલો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આવા ઘણા બધા વિડીયો અમારી ચેનલમાં આપને મળી જાય છે અને આપને ઉપયોગી થાય તે માટે જ અમારો આ પ્રયત્ન છે. આ વિડીયોમાં આટલું જ. Thank you very much for watching. Thank you very much.